સોરઠમાં સંત શિરોમણી રે લોલ, સોરઠમાં સંત શિરોમણી રે લોલ, વીરપુરનો જોગી જલારામ જો, ભીખા દુઈખાનો બાપા સરો રે લોલ, ભીખા
દુઈખાનો બાપા સરો રે લોલ,
ભીખા દુઈખાનો બાપા સરો રે લોલ,
ભીખા દુઈખાનો બાપા સરો રે લોલ.
વીરપુર ગામની અંદર, વીરપુર ગામનું નામ ક્યાંથી પડ્યું કે વીરભગ નામના ત્યાં સાધુ રહેતા હતા અને પાટણનો રાજા સિદ્ધાર્થ અને મીનળદેને પેટ હતો. તમે વીરપુરમાં જાઓ ને તો તમે રોડ ઉપરથી ઉતરો એટલે જરાક જોજો ને મીનળ વાઈસ કે મીનળદેનો પેટ સિદ્ધાર્થ હતો ને સિદ્ધાર્થનો જન્મ નહોતો થતો, એટલે કોઈએ એમ કીધું, કોઈ સાધુની પાસે જોડાયું એટલે એમ કીધું કે તમે કોઈ એવા સંત યોગી પુરુષના શરણે જાઓ, તમારા ગર્ભની અંદર અઢાર મહિના સિદ્ધાર્થ પેટમાં રહ્યો હતો, કોઈ યોગી પુરુષના શરણે જાઓ એટલે તમારો એનો જન્મ થઈ જાય. ઈ વીરબા ઈ મીનળદેવ કહેવાય કે વીરપુરની અંદર વીરભગ નામના સાધુ હતા, ન્યા આવ્યા એટલે વીરભગ નામના સાધુ ઉપરથી ગામનું નામ વીરપુર પડ્યું. અને સાધુને વાત કરી, સાધુએ આશીર્વાદ દીધા અને જ્યાં વાય બની ને ત્યાં સિદ્ધાર્થનો જન્મ થયો, એટલે એનું નામ મીણવાઈ પડ્યું. અત્યારે કોઈને નાનું બાળક હોય, ધાવણની છૈડું બંધ થઈ ગઈ હોય અને એમ કહેવાય કે મીણવાઈના પગથિયા વારવાની માનતા રાખે, એની સો સો ટકા બાળકને જોકે માના ગર્ભની અંદર ધાવણ નો આવે સ્થાનની અંદર. તો આજે એમ કહેવાય કે વીરપુરની અંદર જલારામ પ્રધાન ઠક્કરની ઘેરે દીકરાનો જન્મ થયો. કીધું ને કે સંત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ઘરે અવતરે, આખર તો સંત નો સંત. જલારામની ત્રણ ભાઈ હતા, પ્રધાન ઠક્કર ને રાજબાઈ માં. પણ પ્રધાનજીને ચિંતા થતી હતી, ત્રણેય દીકરા સરસ મજાના કમાઈ કરે, પણ જલારામ તો એક અનોખી વસ્તુ કઈક હતી, સંત બીજ પલટે નહીં. જલારામને એમ કહેવાય કે હળવે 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 કરતા એના વાલજી કાકા હતા, જલારામના કાકાનું નામ વાલજીભાઈ હતું, એની દુકાનમાં જલારામ બાપાને રાખ્યા, કારણ કે વાલજીભાઈને દીકરા નહોતા વાલજી કાકાને. પણ જલારામ કોઈ સાધુ સંતનું ટોળું આવે એટલે એમ કહેવાય કે દુકાનમાંથી ગર, ઘી, લોટ બધું ફ્રીમાં આપે અને બાજુમાં બધા ચાળિયા પંચાયત કરે.
અને વાલજી કાકા દુકાને આવે એટલે કે તમારા જલારામ છે ને તમને ભૂખ ભેગો કરવાનો છે. અરે તમારું ખોયડું ખાનદાન છે, પણ પાંચ વરામાં તમારે પથારી ફરી જવાની છે. જેટલા સાધુ આવે ને જલો એમણમ આપે છે. વાલજી કાકાને ચિંતા થઈ, આજ વીસક સાધુનું ટોળું આવ્યું ને જલારામે ગોળ ને ઘી ને તું જો તો આખી ભારી બાંધી દીધી. એક ચાળીઓ બરકવા ગયો, હાલો તમને ખબર પડે કેટલું દીધું છે. ચાળીઓ બરકવા ગયો ને વાલજી કાકા વાહે ગયા, જલારામને કીધું જલારામ જલારામ શું ભર્યું છે? જલારામ થી કહેવાય ગયું કે હે ભગવાન મારી લાજ રાખજે કે આમાં બાપુ છાણા હશે. વાલજી કાકા કે જોવા દે, જ્યાં પા કાસડી ખોલી તા હાસન છાણા નીકળ્યા અને જલારામને ને ચમત્કાર દેખાણો કે ભગવાન લાજ રાખે છે. વાલજી કાકા ચરણમાં પડી ગયા, જલા તું તો જગતમાં અલ્લાહ થઈને કહેવાય છે ને આપણા પટેલ સમાજનું ગૌરવ ફતેપુરની અંદર એમ કહેવાય કે ભોજલરામ બાપાને ગુરુ દાયરા. અને જલારામને ભોજલરામે એક જ વાત એક જ વાર વચન દઈ દીધું, જા જલા, જગતની અંદર તારા નામની રામ રોટી હાલશે. ને આ ગુરુના વચન ઉપર એમ કહેવાય કે જલારામ આજ વગર પૈસે વગર દાન લીધે લાખો માણા હાઈન થાય તો જમાડે, લાખોના દુઃખ ભાંગે છે. અને ઈ જોગી જલિયાણ. અને આજ એમ કહેવાય કે આટકોટ ગામની અંદર પ્રધાન ઠક્કરની ઘીરે એક દીકરીનો જન્મ થયો ને એનું નામ પાડ્યું વીરબાઈ. પાંચ વર્ષના વીરબાઈ થયા, પણ ઘરમાં કઈ ધ્યાન ન દે. વીરબાઈનું ધ્યાન કોઈ સાધુ આવે તો એની સેવા કરે, ભજન કીર્તનમાં મંડાઈ ગયા. પ્રધાન ઠક્કરને ચિંતા માંડી થવા કે મારી દીકરીને પરણાવી છે, સાસરે મોકલવી છે, આનું સંસારમાં ધ્યાન નથી. ચિંતા કરે છે પ્રધાન ઠક્કર. એક સાધુનું ટોળું આવ્યું એટલે વીરબાઈમાં સેવા બહુ કરે. આ બાજુ જલારામ સેવા કરે, આ બાજુ વીરબાઈમાં સેવા કરે. સાધુની પાસે એમ કહેવાય કે પ્રધાન ઠક્કર જોશ જોવડાવવા બેઠા કે મારી એક જ દીકરી લાડકવાઈ છે, પણ મને થોડીક શંકા છે. મારો કહેવાનો સુરી કે પુત્રના પાયણામાં અને વહુના બાયણામાં તમને ખબર પડી જાય. સાધુએ વીરબાઈ માને જોઈને કહી દીધું કે પ્રધાન ઠક્કર, આની ચિંતા તો કઈ કર્યા જેવી છે નહીં, આનો ઇતિહાસ અમર થાય, પણ એક તારે ચિંતા કરવાની છે કે આને લેવા કોઈ સાધુ આવશે. આટલી ટપોર મારી હતી. આ બાજુ એમ કહેવાય કે જલારામે આજ સદાવ્રત ચાલુ કરી દીધા છે, પણ પ્રધાન ઠક્કર અને આ બાજુ વીરબાઈનો આવો વાદ આલે છે. તા એમ કહેવાય કે રાજબાઈ અને જલારામના પિતાશ્રી બે એમ થયું કે લઈને આટકોટ આટો દઈ આવી. જ્ઞાતિ એક બે આટકોટ આવ્યા. વીરબાઈ મને જોઈને એનું મન ખેંચાય જાય, પણ જલા સગાઈ કરી, સંસ્કારી જીવ છે. સગાઈ કરીને પછી બે માણા મીઠા સદાવ્રત ચલાવવા ઘંટી એથી દૈણા દરે દરણા દરતા દરતા ઘરમાં બધુંય સાધુડાના ખવડાવવામાં બધું એટલે બધું ખલાસ થઈ ગયું. આજ વીરબાઈ માના ઘરેણા પણ ભગવીન ખવડાવી દીધા છે. પણ એક ભીમ શેઠ કરી ભીમભાઈ કરી જગ્યામાં બાયણા પાસે હુવે સેવા આપે. એક દી એને શંકા થઈ કે લાઈને મારે ગંગા જમનાજી જવું છે, એટલે જલારામ બાપાને વાત કરી કે મારે ગંગાજી જમનાજી જવું છે, એટલે હવારે મને વેલો ઉઠાડજે.
રાતના બાર વાગે ભીમજી શેઠ જાગ્યા હતા. એમ કહેવાય કે ત્રણ બાયું રૂપ રૂપના અવતાર જરવા દરવાજામાં હેલું લઈને આવે. ભીમરાયને એમ થયું કે આ હેલું લઈને આવે છે ને રાતની બાયું કોણ? ગોરામાં પાણી રેડીને પાછી વહી ગયું. ભીમજીભાઈ પાછળ આવેલા પણ બાયું કઈ નજરે પડ્યું નહીં. હવારે ઉઠીને જલારામને કીધું કે અહીંયા કોક બાયું આવે છે રાતની ત્રણ વાગે. અરે જલારામ બાપા કે તારે જ્યાં જાવું તે ને એ ખુદ અહીંયા પાણી ભરે છે ગંગા જમના ને સરસ્વતી. હજી જલારામની જગ્યામાં જાતો જાજો, વગર વિછરે ત્રણેય ગોરાની મજૂદ મોજૂદ છે. ગંગા જમના સરસ્વતી ત્યાં પાણી ભરવા આવતા. પણ આજ એમ કહેવાય કે પાંગત બેઠી છે, ઘણા સાધુ આવીને બેઠા છે, એમાં પાંગત બેઠી છે. પાંગતમાં બધાય સાધુ જમે પણ એક સાધુ જમતો નથી. જલારામ બાપા કે બાપજી કેમ તમને જમવામાં કઈ ભોજનમાં ખામી લાગી? તો કે ના, મારે કઈ ખામી દેખાતી નથી, પણ મારે એક વસ્તુ જોઈશે. એ બાપુ જમી લ્યો પછી માગજો. એ કે પેલા દે પછી માં જમવું. એ કે નહીં બાપુ, તમે ભોજન ગ્રહણ કરો, તમે જે જો એ આપીશ, પણ એક મારો ઘરમાં નજર રાખજો, તમે હોય માગજો. સાધુ કે હશે એ જ માગીશ. ખબર જ હતી જલારામ પાસે કઈ ઘાટ ઘરેણા તો નથી, બાપુ હોય માગજો. ત્યાં ઇતિહાસમાં એમ કહેવાય જગતની અંદર નારીઓ અમર થઈ અને ઈ ગાથા મારે જ ગાવી છે કે ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
એ આભનો ટેકો બની જાય આવી ભારતની નારીઓ.
આભનો ટેકો બની જાય આવી ભારતની નારીઓ.
હે ભારતની નારી સતી સંગાવતી કહેવાય.
ભારતની નારી સતી સંગાવતી કહેવાય.
આય પુત્ર સે લઈ અને ખાંડણીયામાં ખાંડો.
પુત્ર સે લઈ અને ખાંડણીયામાં ખાંડો.
એ હરખેથી હાલ રેડા ગાય આવી ભારતની નારીઓ.
હરખેથી હાલ રડા ગાય આવી ભારતની નારીઓ.
એ ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ. હાલો
અમર બની જાય આવી ભારતની નારીઓ.
આભનો ટેકો બની જાય આવી ભારતની નારીઓ.
આભનો ટેકો બની જાય આવી ભારતની નારીઓ.
હે ભારતની નારી સતી સીતાજી કેવાણા. ભારતની નારી સતી
સીતાજી કેવાણા.
ચૌદ વર્ષ ઈ તો મારે ચાલ્યા.
ચૌદ વર્ષ મારે સાયલા.
હલો, એ ધરતી માના ખોળામાં સમાય આવી ભારતની નારીઓ.
ધરતીમાના ખોળામાં સમાય આવી ભારતની નારી.
યો ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારી.
યો ભારતની નારી સતી તોરલ તે કહેવાય. ભારતની
ભારતની નારી સતી તોરલ દેવ
એ મધરે દરિયામાંથી નાવડીને તારી, મધરે દરિયા
સતી નાવડીને તારી.
એ પલમાં જેસલ પીર બની જાય આવી ભારતની નારીઓ. પલમાં જેસલ
વીર બની જાય આવી ભારતની નારીઓ.
કોઈ આપને ટેકો બની જાય આવી ભારતની નારીઓ.
બાપનો ટેકો બની જાય આવી ભારતની નારી.
જગતની અંદર એમ કહેવાય કે સાધુ કે મારે જોતું નથી, જલારામ બાપા કે જમવા જમ્યા વગર હું જવા જ નહીં દઉં. અને પછી એમ કહેવાય કે સાધુ પછી એમ કહેવાય કે સાધુડા જલારામ બાપાએ મંજૂરી કરી કે હું તને આપીશ. ને સાધુ એ જમે છે ને પછી એમ કહેવાય આગળ આવીને બોલે, સાધુ મહારાજ જોતું હોય માગો. અને ત્યાં સાધુ બોલે, શું બોલે છે? હે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા ગણે, જોગીના રૂપે છે જટાધારી રે,
મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે.
ગણે આંગણે આવીને એમ જ બોલ્યા,
આંગણીએ આવીને એમ જ બોલ્યા.
એ લાવ તો માગું તારી નારી રે.
અવધૂત આવ્યા મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે.
અટાણે ઘરવાળાને કોઈને પચાસ હજાર રૂપિયા દેવા હોય તો હાથ વાર વીરભાઈ પૂછવું પડે. વગર પૈસા એમ કીધું, જલારામ મારે કઈ જોતું નથી, મારો દેહ હાવ દુબળો છે. અરે મારે જાત્રા કરવા જવું છે, મારો લાકડીનો ટેકો બની જાય. એ માટે એમ કહેવાય કે તારી જે સુભારિયા બાઈ એવી વીરબાઈ છે ને, વીરબાઈ મને સોંપી દે. જલારામે હાય નો પાડી અને નાઈ નો પાડી, સાધુડાને ખાલી એટલું કીધું કે અહીંયા ઊભા રહ્યો, હમણાં હું આવું. હે, અને માતાજી રસોડામાં શું કરતા હતા? હે, કે મંદિરિયામાં માતાજી બિરાજતા,
આ મંદિરિયામાં માતાજી બિરાજતા.
હે રામજીની મૂર્તિની રાલી રે, અવધૂત આવ્યા મારે ગણે.
આંગણે.
અવધૂત આવ્યા.
મારે આંગણે.
અરે સતી, એક સાધુડો આવ્યો. વીરબાઈ માં કે એમાં હું ભલે ને આવ્યો, આવ્યો છે, પણ એ સાધુ કઈક નોખો છે. કા કે સતી, એને ભોજન તો મેં કરાવ્યું, પણ એક માગણી કરે. શું માગે છે? કે સતી, તમારી માગણી કરે છે. જલારામના પગમાં એમ કહેવાય કે વીરબાઈમાં જેમ લાકડી પડે એમ પડી ગયા કે નાથ, આદિ સુધી તમારી સેવામાં કાંઈ મારે ખામી રહી હોય ને તો મને માફ કરજો. જલારામ બાપાના પગમાં પડી વીરબાઈમાં એમ કહેવાય કે સાધુડાની પાસે જઈને ઉભા રહી છે. સાધુની પાસે લઈ જઈને ઉભા રહી છે. ગામની બારોબાર જંગલમાં જાય છે. ભગવાન વિચાર કરે છે કે હોળસો તો છે, આને ક્યાં નાખવી? બારોબાર જઈને વિચાર કરે છે કે આનું કરવું શું મારે? પણ ભગવાનને એમથી કોઈની પરીક્ષા લીધી હોય તો કાંઈક એંધાણી આપવું પડે. અને જોલીને ધોકો દીધા કે દીકરી, અહીંયા ઊભી રહે, હમણાં જ હું આવું છું. એ કઈ ગયો, એ ગયો. એ પછી આ ભારત દેશની ધરતી માથે ધક્કો નથી ખાતો કોઈ. એટલું કઈ ગયો કે સતી, હમણાં હું આવું છું. જોલીને ધોકો દીધા હાથમાં,
જોડીને ધોકો દીધા હાથ.
એ ભગવાન ભાગ્યા ભેખ
મારી રે, અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ગણે સીમાડે સતીને મેલા એકલા,
સીમાડે સતીને મેલા એકલા.
હે ભગવાન ભાગ્યા ભેખ તારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ગણે જલાય આવ્યા વીરબાઈ માને તેડવા,
ચલા આવ્યા વીરબાઈ માને તેડવા.
એવા એ સમય ગુરુ શણગારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
એ ડંકો રે દીધો છે સોરઠ દેશમાં,
ટંકો રે દીધો છે સોરઠ દેશમાં.
એ સીધી સીધી આંગળીએ ઉતારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે
આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે. બોલીએ જલારામ બાપાની.